પોરબંદરમાં 1 કરોડ 18 લાખનું સરકારી અનાજ સગેવગે કરનાર ગોડાઉન મેનેજર એલસીબી ટીમે દાહોદથી ઝડપી લીધો હતો અને કોર્ટમાં રજૂ કરી તેના 3 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા, જે પૂર્ણ થતાં વધુ 1 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. પોરબંદરના દેગામ ગામે આવેલા સરકારી અનાજના ગોડાઉન ખાતે ચેકિંગ દરમિયાન અનાજની ઘટ જોવા મળી હતી. આથી પુરવઠા અધિકારી હેતલબેન પી જોશીએ જાતે ફરિયાદી બની porbandar તાલુકા પંચાયતના પ્રમુખના પતિ અને ડીએસડી ઇજારેદાર હાથિયા દુદા ખૂટી તથા ગોડાઉન મેનેજર નીરવ જગદીશભાઈ પંડ્યા સામે અનાજનો જથ્થો લાભાર્થીઓને પહોંચતો કરવાને બદલે આર્થિક લાભ મેળવવા માટે સગેવગે કરીને સરકારને રૂપિયા 1,18,15,719 રૂપિયાનું નુકસાન કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પોલીસે તપાસ હાથ ધરતા નીરવ મળી આવ્યો ન હતો, જે દરમિયાન એલસીબી ટીમે હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સોર્સિસ દ્વારા માહિતી મળી હતી કે નીરવ પંડ્યા દાહોદ ખાતે છે. આથી પોલીસ ટીમ તુરંત જ ત્યાં દોડી ગઈ હતી અને તારીખ 15ના રોજ દાહોદના જોહારનગર ખાતેથી નીરવ પંડ્યાને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આ રિમાન્ડ દરમિયાન અન્ય શખ્સોની સંડોવણી ખુલે તેવી પણ પોલીસને આશા છે. આથી આજે મંગળવારે નીરવ પંડ્યાના રિમાન્ડ પૂર્ણ થયા બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને વધુ રિમાન્ડની માંગ કરતા તેના વધુ 1 દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.